એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. દેશભરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ખાસ અવસર પર જમ્મુ કાશ્મીરમાં વિશ્વના સૌથી ઊંચા ચેનાબ રેલવે બ્રિજ પર ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશભરમાં રાષ્ટ્રભક્તિના જુસ્સા સાથે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આ યાત્રાઓમાં નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ભારતીય અવકાશ સંશોધન સંગઠન ઇસરોએ નિસાર ઉપગ્રહનું સફળ પ્રક્ષેપણ કર્યું, ત્યારે ભારતે આ સિદ્ધિ સંપૂર્ણપણે સ્વદેશી રીતે વિકસાવી છે. જીએસએલવી માર્ક ટુ રોકેટ દ્વારા મેળવેલી સિદ્ધિ છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી વરસાદી માહોલ જામશે, જેમાં તારીખ ઓગણીસ ઓગસ્ટ સુધી મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. રાજ્યમાં એકસાથે ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થવાથી મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રજોગ સંબોધન કર્યું. ભારતને લોકશાહીની જનની તરીકે ઓળખવામાં આવે છે તેમ તેમણે કહ્યું. જ્યારે આપણે બંધારણ અપનાવ્યું ત્યારે તે લોકશાહીનું માળખું પૂરું પાડ્યું. ભૂતકાળને યાદ કરતી વખતે આપણે દેશના ભાગલાથી થયેલી પીડાને ભૂલવી ન જોઈએ. આજે આપણે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ મનાવી રહ્યા છીએ. રાજકોટનો સાતમ આઠમનો લોકમેળો સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત છે. આ લોકમેળામાં લોકો દૂર દૂરથી આવતા હોય છે, પરંતુ સવાલ એ છે કે મેળો તો શરૂ કરી દેવામાં આવ્યો છે, પણ મેળામાં તંત્રના સંકલનના અભાવે એક પણ રાઇડ્સ શરૂ થઈ નથી. અધિકારીઓ આ રાઇડ્સની ચકાસણી કરી રહ્યા છે. આજથી શરૂ થયેલો લોકમેળો પાંચ દિવસ સુધી ચાલશે. ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન સાબરમતી નદી પર ધરોઈ ડેમમાં પાણીની વ્યાપક આવક થતાં ડેમની સપાટી છસો ને અઢાર પોઈન્ટ પંચોતેર ફૂટ પર પહોંચી. ડેમમાં સત્યાસી પોઈન્ટ ત્ર્યાસી ટકા જળસંગ્રહ નોંધાયો છે, જે આગામી વર્ષે સિંચાઈ અને પીવાના પાણી માટે પૂરતો છે. નવસારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જળશક્તિ મંત્રી સી આર પાટીલ સહિત વિવિધ પદાધિકારીઓ અને અધિકારીઓ સહભાગી થયા હતા. કેન્દ્ર શાસિત પ્રદેશ દમણમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં દાદરા અને નગર હવેલી તથા દમણ દીવના પ્રશાસક પ્રફુલ પટેલ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા. વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના વિરોધમાં આજે મોટી રેલી યોજાઈ. ડેમ હટાવો સમિતિના નેતૃત્વમાં આયોજિત આ રેલીમાં ઉમરગામથી અંબાજી સુધીના આદિવાસી વિસ્તારમાંથી સેંકડો લોકો ટ્રક ભરી ભરીને ઉમટ્યા હતા. અમેરિકાના યુએસએફડીએ તરફથી આવેલા Office of National Drug Control પોલિસીના પ્રતિનિધિ મંડળે ગાંધીનગર ખાતે Gujarat સરકારના ખોરાક અને ઔષધ નિયમન તંત્રની મુલાકાત કરી. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.